રાજકોટના આંગણે ઢેબરભાઈ રોડ ખાતે લગભગ 60 વર્ષથી ચાલતી શ્રી અને શ્રીમતી છગનલાલ શામજી વિરાણી બહેરા-મૂંગા શાળા ટ્રસ્ટ, જેનો પ્રારંભ રાષ્ટ્રીય શાળા ખાતે કરવામાં આવેલ ત્યારે માત્ર 3 જ દિવ્યાંગ બાળકો હતા. વર્ષોથી ચાલી રહી છે આ સંસ્થા. અત્યારે 260 જેટલા દિવ્યાંગ દીકરા દીકરીઓ એમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમાંથી 130 દિવ્યાંગ દીકરા દીકરીઓ હોસ્ટેલમાં જ નિવાસ કરે છે. કે હવે આ વિરાણી બહેરા-મૂંગા શાળા સંકુલનું નવનિર્માણ અથવા તો રિનોવેશન કરાવવું છે, ત્યારે અમને વિચાર આવ્યો કે આવા દિવ્યાંગોને જે ઇન્દ્રિયોનો અભાવ છે અને છતાં બધી રીતે સક્સેસફુલ છે, તો આપણે એમને એમના જીવનને અનુરૂપ સુવિધા આપવી જોઈએ. અને એની શુભ શરૂઆત થઈ. જે 11 કરોડનો પ્રોજેક્ટ હતો એ 15 કરોડે પહોંચ્યો. લગભગ 65થી 68 હજાર સ્ક્વેર ફીટ અહીંયા બાંધકામ કરવામાં આવેલ છે. પૂર્ણ સંકુલ 15 કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે. 8 જાન્યુઆરીના આ વિશાળ સંકુલનું દાતા પરિવારના હસ્તે દેશ વિદેશના, લંડન, અમેરિકા ત્યાંથી પણ ઘણા દાતાઓ અને વેલવિશર અહીંયા લગભગ 100ની આસપાસ અહીંયા પધારવાના છે.
આજે ખૂબ આનંદની લાગણી છે કે સમગ્ર ગુજરાતનું સૌથી આધુનિક અને સૌથી મોટું 65,000 સ્ક્વેર ફૂટ અને 15 કરોડના ખર્ચે બહેરા-મૂંગા શાળાના સંકુલનું નવું નિર્માણ થઈ રહ્યું છે. એ પ્રસંગે સૌપ્રથમ તો હું અમારા સૌના માર્ગદર્શક અને પરમ પૂજનીય ધીરજમુનિ મહારાજ સાહેબના ચરણોમાં વંદન કરું છું કે એમની પ્રેરણાથી, એમના માર્ગદર્શનથી આ અહીંયા રાજકોટ ખાતે જે બહેરા-મૂંગા શાળા હતી કે જે વર્ષો પહેલાં વિરાણી પરિવાર ટ્રસ્ટના માધ્યમથી અને ડૉક્ટર પીવી દોશીના માધ્યમથી માત્ર 2 દીકરીઓથી ચાલુ થયેલી આ સંસ્થા આજે 250થી પણ વધારે દીકરીઓને અને દીકરા દીકરીઓને અહીંયા ભણાવે છે. એટલું જ નહીં, પણ માત્ર ભણાવવાનું નહીં, પણ શિક્ષણની સાથે એમને પગભર પણ કરવાની જવાબદારી આ શાળા સંકુલ હંમેશા ઉપાડતું આવ્યું છે. ત્યારે આ દીકરા દીકરીઓને, બહેરા-મૂંગા શાળાના દીકરા દીકરીઓને વધુ સુવિધા મળે, વધુ આત્મનિર્ભર થાય, વધુ સક્ષમ થાય એ ઉદ્દેશથી આજે અહીંયા 15 કરોડના ખર્ચે સમગ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું, સૌથી આધુનિક સંકુલ બહેરા-મૂંગા શાળાના બાળકો માટે આજે બનવા જઈ રહી, એનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. ત્યારે હું તમામ ટ્રસ્ટીશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સાચી સંવેદના જો કોઈને બતાવવાની હોય તો આ દિવ્યાંગ બાળકોને બતાવવાની છે ને એ સંવેદના બતાવીને તમામ લોકોએ ખૂબ ઉદાર હાથે ખૂબ પરિશ્રમ કરીને આ ખૂબ મોટા પાયે આ સંકુલનું નવનિર્માણ કર્યું છે. અત્યારે મને ખૂબ આનંદની લાગણી થાય છે. આ સંકુલ સાથે એક આત્મીયતાથી, એક સંવેદનાથી હું એટલા માટે જોડાયેલી છું, કારણ કે મારા પોતાના ફૈબા નીલાબેન દોશી એ પોતે બહેરા-મૂંગા હતા અને એમને ભણાવવા માટે થઈને મારા દાદા ડૉક્ટર પીવી દોશીએ સૌ પ્રથમ રાજકોટમાં એ નક્કી કર્યું કે એમને મારે દીકરી ભલે બેરી મૂંગી હોય પણ એમને મારે ભણાવવી છે. અને ત્યારથી ફક્ત બે દીકરીઓના માધ્યમથી રાષ્ટ્રીય શાળામાં પહેલાં એક વર્ગ ચાલતો હતો. ત્યારબાદ વિરાણી પરિવારે તે જે તે સમયે સહયોગ આપ્યો. આ તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ સાથ સહકાર અમને રહ્યો અને ત્યારે અહીંયા બહેરા-મૂંગા શાળા ચાલતી હતી. પરંતુ આજે તમામ ટ્રસ્ટીશ્રીઓના માધ્યમથી, દાતાશ્રીઓના માધ્યમથી તેમજ પરમ પૂજનીય ધીરજ મુનિ મહારાજ સાહેબના માર્ગદર્શન નીચે આજે ખૂબ મોટા પાયે 15 કરોડના ખર્ચે ખૂબ આધુનિક બહેરા-મૂંગા સંકુલ અહીંયા રાજકોટ ખાતે નવનિર્માણ થયું છે. રાજકોટનું આ એક સમગ્ર ગુજરાતનું આ એક નજરાણું કહી શકાય એવી આ શાળા છે. દિવ્યાંગોને પાંખ આપતું આ સંકુલ છે, દિવ્યાંગોને વાચા આપતું આ સંકુલ છે અને દિવ્યાંગોને આત્મનિર્ભર અને સશક્ત અને સક્ષમ બનાવતું આ સંકુલ છે. ત્યારે ખૂબ આનંદ અને હર્ષની લાગણી થાય છે અને આ નિમિત્તે જે કોઈ લોકોએ સાથ, સહકાર, સહયોગ આપ્યો છે તે તમામને સાદર વંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.